ખેડામાં સભ્ય સમાજ પર લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક કળયુગી પિતાએ પુત્રના મોહમાં 7 વર્ષની પુત્રીની હત્યા કરી નાખી. કઠલાલ તાલુકાના માલવણ ગામમાં આ ઘટના બની છે, જ્યાં પુત્રીને કેનાલમાં ફેંકી માતાની નજર સામે જ મોતને ઘાટ ઉતારી દીધી. મૃતકની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા હત્યારા પિતાની ધરપકડ કરાઈ છે. મહત્વનું છે કે ખેડાના કઠલાલ તાલુકાના માલવણ ગામે આ વિજય સોલંકી નામનો કળયુગી પિતા, જેણે પુત્રની આશાએ પોતાની દીકરીને મોતને ઘાટ ઉતારી. ઘરેથી દર્શન કરાવવાના બહાને આરોપી પિતા દીકરી અને માતાને લઈને મોટરસાયકલ પર નીકળ્યો. કપડવંજ પાસે નર્મદા મુખ્ય કેનાલમાં દીકરીને ફેંકી માતાની સામે જ હત્યા કરી દીધી. ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી છે. મૃતકની માતાએ આંતરસુંબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે આ આરોપી પિતાની ધરપકડ કરી લીધી છે. ફરિયાદ મુજબ આરોપી ફરિયાદી અંજલિ સોલંકીને પણ માનસિક અને શારીરિક ત્રાસ આપતો હતો.
આ છોકરી છે બાજુ, મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત. અને પછી એ મારા ઘરવાળાએ આમ હાથમાં લીધી અને પછી થેલો એકલો મારા હાથમાં.
કોના હાથમાં લીધી?
અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય ને કે હું મારી. પછી ફેંકવા લીધી. એ તો આપણું મસ્ત તારું કરો તો શું કરવાનું એ વ્યક્તિના મગજમાં હોય આપણને શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર, તરત જોવા જઈ અને ખસી ગયો ખાસો ખાસી છેક દૂર જતો રહ્યો પાછળ. અને હું જોઈ રહ્યો એટલે હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી મેં પાછી ખસી નહીં, મારા પગ પાછળથી અદ્ધર કરી દેતો.